Amreli જિલ્લામાં પાટીદાર સમાજની યુવતીને ન્યાય અપાવવા માટે કોંગ્રેસ નેતા Paresh Dhanani ની સાથે કોંગ્રેસના નેતાઓ છે તે ઉપવાસ ઉપર બેઠા હતા. ચોવીસ કલાકના ઉપવાસ પૂર્ણ કર્યા બાદ Paresh Dhanani એ આગામી સમયમાં પાટીદાર સમાજની યુવતી Payal Goti ને ન્યાય અપાવવા માટે રણનીતિ ઘડી છે. તેમણે શું જાહેરાત કરી છે આજના મંચ પરથી વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. પાટીદાર સમાજની યુવતી Payal Goti ને ન્યાય અપાવવા માટે કોંગ્રેસ મેદાને જોવા મળી રહી છે. વાત કરવામાં આવે તો કોંગ્રેસના નેતા Paresh Dhanani એ ધારાસભ્ય કૌશિક વેકરિયાને જે પત્ર લખાયો હતો તેમના વિરુદ્ધમાં તે પત્રના સંદર્ભમાં ચર્ચા કરવા માટે જાહેરમાં આમંત્રણ આપ્યું હતું અને ડિબેટ કરવા માટે કહ્યું હતું, પરંતુ Paresh Dhanani નો પડકાર છે તેનો ધારાસભ્ય કૌશિક વેકરિયાએ સ્વીકાર કર્યો હોય તેવી સ્થિતિ જોવા મળી હતી. આ ઘટનાના સંદર્ભમાં કોંગ્રેસ નેતા Paresh Dhanani ગઈકાલે ચોવીસ કલાકના ઉપવાસ ઉપર બેઠા હતા. તેમની સાથે ઉપવાસમાં કોંગ્રેસના પૂર્વ ધારાસભ્યો પણ જોડાયા હતા, જેમાં લલિત વસોયા હોય, લલિત કગથરા હોય, વીરજી ઠુમ્મર હોય કે પછી pratap dudhat સહિતના નેતાઓ છે તેઓની પણ હાજરી જોવા મળી હતી. પીડિત Payal Goti ને ન્યાય મળે તે પ્રકારની અપેક્ષાની સાથે કોંગ્રેસ નેતા Paresh Dhanani દ્વારા ઉપવાસની શરૂઆત કર્યા બાદ આજે તેમના ચોવીસ કલાકના ઉપવાસ પૂર્ણ થયા છે અને હવે આગામી સમયને લઈને મહત્વની જાહેરાત કરવામાં આવી, જેમાં કોંગ્રેસ નેતા Paresh Dhanani દ્વારા જાહેરાત કરવામાં આવતા મહત્વની વાત કરતા તેમણે કહ્યું છે કે આગામી સમયમાં હવે જિલ્લા સ્તરે, તાલુકા સ્તરે, ગ્રામ સ્તર ખાતે નારી સ્વાભિમાન મંચની જાહેરાત થશે, જેમાં તાલુકે તાલુકે, જિલ્લે જિલ્લે અને અલગ અલગ જગ્યાઓ જ્યાં છે તે નારી સ્વાભિમાન મંચ અંતર્ગત જે Payal Goti સાથે જે ઘટના બની છે અમરેલીમાં, તે પ્રકારની ઘટના ભવિષ્યમાં કોઈ દીકરી કે કોઈ માતા સાથે ના બને તે માટે તેઓ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવશે. આ મામલે શું કહી રહ્યા છે કોંગ્રેસ નેતા Paresh Dhanani, શું તેમનું આગામી સમયમાં આયોજન છે તે સાંભળી લો.
ની સમગ્ર ગુજરાતમાં રચના થાય. જેની ઘરે દીકરીઓ ઉછરતી હોય એ દીકરીના ભવિષ્યની ચિંતા માટે રાજકીય આંજળા ઘરે મૂકે, સામાજિક તડજોડથી ઉપર ઉઠી અઢારેય વર્ણ એક થઈ અને નારી સ્વાભિમાનના રક્ષણ કાજે નારી સ્વાભિમાન આંદોલન સમિતિમાં જોડાય અને nariswabhiman manch ઉપરથી ભવિષ્યમાં આવી ઘટનાઓનું પુનરાવર્તન ન થાય એના સમર્થન માટે સમગ્ર ગુજરાતની અંદર જિલ્લા કક્ષાએ, તાલુકા કક્ષાએ, શહેર કક્ષાએ નારી સ્વાભિમાન મંચની રચના કરવા માટે થઈને હું તમામ રાજકીય પાર્ટીના આગેવાનોને, સામાજિક આગેવાનોને સમાજ સેવીઓને, સ્વૈચ્છિક સંસ્થાઓને, સમાજ સામાજિક સંસ્થાઓને વિનંતી કરું છું કે આવો સાથે મળી અને ગુજરાતની દરેક દીકરી એની શીલ, એની આબરૂ, એની લજ્જા, એની મર્યાદા જળવાય, એના સ્વાભિમાનનું રક્ષણ થાય માટે આપણે આ લડાઈને આગળ ધપાવીએ, એક છત્ર નીચે ભેગા થઈ અને આ દીકરીને ન્યાય અપાવીએ. સમગ્ર ગુજરાતમાં શહેર, જિલ્લા અને તાલુકા કક્ષાએ નારી સ્વાભિમાન મંચની રચના કરવા માટે અમે હવે આગળ વધવાના છીએ. ગુજરાતના તમામ તાલુકા સ્તરે પીડિત પાયલને ન્યાય મળે, આવી ઘટનાઓનું પુનરાવર્તન ન થાય એના માટે આવેદન આપવાના કાર્યક્રમો નારી સ્વાભિમાન મંચ આવતા દિવસોમાં આગળ ધપાવશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે. મહિલા સ્વસહાય જૂથો નો સંપર્ક કરી આ ગુજરાતની દરેક માં, દરેક બહેન, દરેક દીકરી એ જ્યાં રહેતી હોય પોતાના ઘરની આજુબાજુમાં, પડોશમાં મહિલાઓના દરવાજા ખટખટાવીને ભવિષ્યની અંદર આપણી ઘરે અડધી રાતે આવી આફત ન આવે એને રોકવા માટે જનજાગૃતિ અભિયાનને આગળ ધપાવે એવી નારી સ્વાભિમાન મંચના ઉપરથી હું સમગ્ર ગુજરાતની બહેનોને વિનંતી કરું છું. આ બનાવ એ ગુજરાત ઉપર, ગુજરાતની સંસ્કૃતિ ઉપર, ગુજરાતના સંસ્કારો ઉપર વ્રજઘાત છે, કમનસીબ ઘટના છે. ત્યારે વારંવાર નેતાઓની ખુશામત કરનારા બધા જ લોકોને મારી વિનંતી છે કે આ ન્યાયની લડાઈમાં આખા ગુજરાતે બહાર આવવું જોઈએ અને માટે આ નારી સ્વાભિમાન આંદોલન સમિતિ આગામી દિવસોમાં સમગ્ર ગુજરાતની અંદર જિલ્લા કક્ષાએ, તાલુકા કક્ષાએ જે પૂજ્ય સાધુઓ છે, પૂજ્ય સંતો છે, તમામ સમાજના અગ્રગણ્ય જે સમાજ શ્રેષ્ઠીઓ છે, સામાજિક અને રાજકીય સંસ્થાઓ છે, આ બધા જ લોકો નારી સ્વાભિમાન મંચ ઉપર નારી સ્વાભિમાન આંદોલન સમિતિને ખુલીને સમર્થન કરે, ભવિષ્યમાં આવી ઘટનાઓનું પુનરાવર્તન ન થાય એના માટે સરકારમાં જવાબદાર લોકોને શિક્ષા અપાવે અને ભવિષ્યની ઘટનાઓને રોકવા માટે સરકારને જાગૃત કરે એવી વિનંતી સાથે વિનંતી પત્ર લખીને સમગ્ર ગુજરાતના તમામ સંતો, તમામ સાધુઓ, તમામ સમાજના શ્રેષ્ઠીઓ, તમામ સામાજિક સંસ્થાઓ, સ્વૈચ્છિક સંસ્થાઓ અને રાજકીય પાર્ટીઓને વિનંતી કરવા સમગ્ર ગુજરાતમાં જે નવરચિત nariswabhiman manch છે, નારી સ્વાભિમાન આંદોલન સમિતિ છે, એ સત્વરે કાર્યવાહી કરી અને દીકરીને ન્યાય અપાવે એના માટે અમે હવે આગળ ધપવાના છે. મિત્રો, આપ સૌએ એક નિર્દોષ દીકરીને ન્યાય અપાવવા જ્યારે પોલીસના પટ્ટે પીટાઈ રહી હતી, જેલના સળિયા પાછળ ધકેલાણી હતી, ત્યારે એને બહાર કાઢવા માટે, ઘરે સલામત પહોંચાડવા માટે એ દીકરીનું આપ પડખું બન્યા છો. દીકરીને આપે સૌએ સહકાર આપ્યો છે. એ સહકાર આપનારા તમામ રાજકીય લોકો, સામાજિક લોકો, પ્રિન્ટ, ઇલેક્ટ્રોનિક્સ અને ડિજિટલ મીડિયાના સાથીઓ, આપ સૌનો હૃદયથી આભાર માનું છું અને માફ કરજો, મારા સહિત સમગ્ર ગુજરાતમાં કોઈ પણ વ્યક્તિ નારી સ્વાભિમાન આંદોલનના મંચ ઉપરથી આ લખેલા મુદ્દાઓ સિવાયના કોઈ પણ મુદ્દા ઉપર આંદોલનને ભટકાવવાનો પ્રયાસ કરે તો એને આપ સૌ રોકજો એવી વિનંતી સાથે એક સૂત્રીય આંદોલન, દીકરીને ન્યાય આપો, કાયદાનો ભંગ કરનારા લોકોને આકરામાં આકરી સજા આપો, આપ સૌ સમર્થન કરશો એવી હૃદયથી.
આપે સાંભળ્યા હતા કોંગ્રેસ નેતા Paresh Dhanani. તેમણે આખું એક આયોજન છે આગામી સમયને લઈને તૈયાર કર્યું છે. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે પાટીદાર સમાજની યુવતી Payal Goti સામે જે પોલીસે વલણ અપનાવ્યું છે, જે યુવતીનું જાહેરમાં સરઘસ કાઢવામાં આવ્યું ને એટલું જ નહીં, જે રીતે Payal ગોટીએ પણ પોલીસ ઉપર આરોપ કર્યા છે કે તેમને માર મારવામાં આવ્યો છે, તેના કારણે ગુજરાતની કોઈ અન્ય દીકરી આ ઘટનાનો ભોગ ન બને તે માટે nariswabhiman manch છે તે તૈયાર કરવામાં આવી રહ્યો છે. તે ઠેર ઠેર અલગ અલગ જિલ્લાઓમાં, ગ્રામ પંચાયતોમાં, તાલુકાઓમાં ફરીને લોકોને જાગૃત કરવાના કામ કરશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.